હવે વર્ષે ભલામણ હજુ એ ભૂમિકા ઉપર કોઈની કાળી દ્રષ્ટિ નથી પડતી. વિચાર તો કરો, ક્યાંય હું મારી મિલકતને તાળું નથી મારતો ભાઈ, કોઈ જમાદાર નહીં. કાલ જગત એમ કે આવું બધું ના હોય તો જો કોઈના મૂછે લીંબુ લટકાતા જ આવવાની છૂટી ભાઈ. સમજાય? એને ધર્મ કહેવાય. મન કોઈનો વિરોધ નથી ભાઈ. જોજો નવસો નવસો વરા મોર લોહી રેડીને જતા રહ્યા બોન દીકરી વાટું ભલામણા, એને જગત યાદ કરે. અને એ મળ્યા તો ચેવરી કે મોડા ઘરે આ થપ્પો માર્યો એમ. પૈસા વાળા હોય કદાચ પાંચ પચીસ હારે લઈને ફરે, અનાજ ને દાંત ને વેર, એવી વેળાએ ધર્મ જાગ્યો. સમજાય? અને જો પરમાત્મા ખંભે હાથ મૂકે તો આ જગત કેમ ના ઓળખે ભાઈ? નથી એવી ડિગ્રી મારી પાસે, નથી એવું ભણ્યો, નથી એવી કઈ કલા કરી. અને આ તો તમને લાગે ભલામણ આ અભણ માણા માયક જાલીનું ઉભો રહે એટલે કઈ નાની વસ્તુ નથી. કોક કદાચ આવીને ઉભા રહીને આ પકડો, આ રાવણદેવ ના વગાડે ને તો એ ઉભા ઉભા ધરું છો. સમજાય? આ સ્ટેજ ઉપર માઇક લઈને ઉભું રહેવું એટલે કોઈ નાની વાત નથી ભાઈ. ઘણા તેમ જોજો ફરફરિયા લઈને આવ્યા હોય તો ભૂલ પડે. અને આ ભલામણા કટકડે બોલું છું, જાઓ કે સીધું મારા કૈલાસના ડુંગરેથી આવતું હોય ભાઈ. અને હું તો કઉ છું આજ આ માના સાનિધ્યમાં બેઠો છો ભાઈ, અને જો ઠાકરની દયા હશે, કાલથી નક્કી કરેલો કે અત્યાર લગીન એક કરોડ ગુના કર્યા હોય ભાઈ, હવે હું રજા તો ઉગે અને નવી જીવનની શરૂઆત કરી હે, અને જીવનમાં કોઈનું ખોટું નથી કરવું. અને પચીમાં દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવા પડી બંધ કરી દઉં ભાઈ. સમજાય? પણ કોઈનું ખરાબ નહીં કરો તો. આ તો પાયે બેહાડીને ઢીસાવરાવે પેલા અમને. એટલે આપણે આ હોય જ નહીં. એટલે ગણતરીમાં હતું તમારી ના થાય. આપણે ધર્મ જતો રે આપણો. દેવો દાનવો વખતે જોવું કે દેવોએ અમૃત પીધું, દાનવોએ મદિરા પાન કર્યું, શું અંત આવ્યો? તાકાત તો એમની પાસે હતી, તપ એ કરતા હતા, પણ એમનો આહાર, એમનું ખાણું પીણું નોખું હતું ભાઈ. તમારા ખાણા પીણા ઉપર તમારી મતિ નક્કી થાય ભાઈ. સમજાય હે? તો નથી ભૂલતા કોઈ. હા એમ. અને આજે અહીં આવ્યો છું ને, સવારે પડતા જો કદાચ પચી મૂકી દેશે ને તો મને એવું થશે કે મારા અહીંયા આવેલો આટો લેખે લાગી ગયો ભાઈ. સમજાય ભાઈ? બોલે આમના ફરીને બેઠા એ કઈ બોલતા જ નથી. હા ભાઈ, હાથ ઊંચા કરજો ભલે ઇનપા બે આવો. એટલે જે કોઈ, હું તો કહું છું સાક્ષર સાક્ષરતામાં ધ્યાન આપો, દીકરા દીકરીને ભણાવો. અને હું એવું નથી કહેતો ભાઈ હું શ્રદ્ધા ફેલાવું છું બીજા અંધશ્રદ્ધા ફેલાવો, પણ બધા આ જમાનામાં કોઈ ધૂળ ખાતા નથી. દસ જગ્યાએ બધું ટેલી કરો અને જે જગ્યાએ ઉપર આપણે જઈને બેહવી અને અહીંયા જો આપણા રૂવાડા બેઠા થઈ જાય ને તો માનવાનું અહીંયા ઠાકરનો વાસ છે ભાઈ.
કંઈક દૂષણ મૂકી દો અને કઈ ના મુકાય તો લોકોના પગ ખેંચવાનું બંધ કરજો, તોય મારો ઠાકર રાજી છે. કારણ કે મને જયરાજભાઈ કહેવાય, મેં કહ્યું ભાઈ હવે હું બહુ ધૂણતો નથી ક્યાંય બને ત્યાં લગી, હવે અહીંયા આવીને અઢીસો ત્રણસો કિલોમીટર હું કરી, એટલે કીધું પધારજો તો ખરા. પછી વળી આમને કીધું કંઈક કહેજો. મેં કીધું જો મારો ઠાકર બોલાવે એ બોલી, આમાં ધૂણું એવું જરૂરી નથી. આ જે શબ્દો નીકળો ને એ મારી ઠાકરની છઈ છે, સમજી લેજો. બાકી કોઈ માણસ એવું કે, અને ભર બજારે બોલું છું, કારણ કે આજ લગીન મેં મેં મારા બોલેલા બોલ કોઈ દી પાછા લીધા નથી ભાઈ. કોઈ એવું કહી દે અને ધર્મ લઈને હાલું છું ભાઈ. કાલ જગત એવું ના કે ત્યાં તો હારી ગાડીઓમાં ફરવા હાટું આ બધી. આજે ટિફિન લઈને નોકરી જઉં છું ભાઈ, મહેનત મજૂરીનું કહું છું, સમજાય? એવું જરૂરી નથી આલીશાન ગાડીઓમાં ફરો, અપ ટુ ડેટ ફરો તો જગતની સેવા થાય. તમને જે ફાવે એ સેવા નક્કી કરી લો, ફંડ લઈને કરો, અને કઈ ના થાય ગામને નડવાનું બંધ કરો, તોય મોટી સેવા જ છે ભાઈ. સમજાય? હજુ હોકારો ના આવજો, બરોબર. મેં કીધું આ અડધા આમના ફરીને ચમ બેઠા, પણ ટીવીમાં જોતા છે. અને મેં કીધું હારું નહીં મેળ આવતો હોય શું. પણ જે આપણી યુવા પેઢી છે એ આ નશાના માર્ગે જતી રહી અને તમારું સ્વાસ્થ્ય, પૈસો, કીર્તિ, બાપ દાદાની આબરૂ, આ તમામ વસ્તુ વીસ રૂપિયાની ઠેલી હાટું ગુમાવો છો. સમજાય? ખોટું નીકળે તમ તાર અહીંયા આવીને કોલર ચાલી લેજો. અને હમણાં રાવળ દેવે કીધું ને એમ મેં તો ઠાકરને નક્કી કરેલું છે કે જીવનમાં જો કોઈ કદાચ આ કોલરે હાથ નાખે અને જો ત્રીજો દાડો વટન તો હું ધૂણું એમાં ફેર પડી જાય. ધર્મ લઈને આવ્યો, બધી ધર્મની સા નથી પીધી જગ્યાની મેં ભાઈ, સમજાય? અને આવે છે અસંખ્ય માણસ કે ભાઈ દાદાનું નામ સાંભળે ના હોય, પણ એમાંય કંઈક નિયમો છે. કારણ કે હું નોકરી ધંધા વાળો માણસ છું, નોકરીએ તો જવું પડશે ને. કોઈ કદાચ માતાજીના મઢે બેહી રોજ ચોવીસ કલાક સેવા કરતા હોય, મને એનો વિરોધ નથી, પણ મેં મારા ઠાકરને નક્કી કર્યું છે કે કદાચ જીવું ને ત્યાં લગી છેલ્લો શ્વાસ લખાય ને તો લોકોના હિત માટે હશે, બાકી મફતનું તો મારે ન ખાવું અને કોઈનો હું વિરોધ નથી કરતો. હવે આ હાથ વાગે ને એટલે નીકળી જ જવાનું છે, મહેનત મજૂરી તમારું લઈશ ને તો હું મારા ધર્મ સામું નહીં જોઈ શકું ભાઈ. બાકી ટિફિન ખંભે ભરી નોકરી જઈશ તો એમાં કઈ ઝાંખપ ન આવવાની ભલામાં. અને કોઈ એવું કહેતું હોય કે આ બધું ના હોય, અંધશ્રદ્ધા, અમુક પાંચ ચોપડીઓ વધુ ભણી ગયા એ કે અંધશ્રદ્ધા નથી ભલામણા, બધું છે. અને અત્યારે તો અહીંયા આગળ હારા હારી ડિગ્રી વાળા બે હાથ પલોઠિયું વાળે છે.
મારો કોઈનો વિરોધ નથી, પણ એવું ના બોલશો કે હજુ એ જ યુગ છે. હાલની તારીખમાં કોઈને સાપ ડંખ મારે કે હાલે કોઈને વીસી ડંખ મારે તો મંત્રથી ઉતરસક નથી ઉતરતો ભાઈ. આપણે મંત્ર ને યંત્ર બે નો ઉપયોગ કરવાનો છે, સમજાય? પણ અને હું તો બધાને એ સલાહ આપું છું કે આ કદાચ વ્યસનના માર્ગે જઈને પાંચ પચીસ રૂપિયા બરબાદ કરો છો ને, એ ઘરમાં બચત કરજો. અને ઘરમાં બચત થતા કદાચ બે પાંચ રૂપિયા બચે ને, અને ગામમાં કોઈ કદાચ મોળો માણસ હોય અને એના દીકરી દીકરા ભણાવતા હોય, ભણવામાં હોશિયાર હોય અને મજૂરી કરીએ, જો એના ભણતરમાં ખૂટતું હોય તો એ તમારા પાંચ પચીસ એના જઈને કહી દેવાનું કે ભાઈ, તારા દીકરી દીકરાને ભણાય, એનો ખર્ચો હું પૂરો પાડી. ક્યાંય જો જોવરાવાની જરૂર પડે, મારે ભુવા પાણી બંધ કરી દેવાની.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં ઉતારશો તમે. મિત્રો, પ્રવચન તો થોડું ઘણું જૂનું હતું, પણ પ્રવચન બહુ સારું હતું, એટલે મેં કીધું લાવો થોડોક વીડિયો બનાવું અને આપણે બધા ભક્તો સાથે મળીને દાદાનું પ્રવચન સાંભળીએ મિત્રો. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.